જય માતાજી. બસ બસ, બાકી તો મોજ મોજ છે. જો ભાઈ આપણે આપણે આની પહેલા એકવાર પણ આપણે આવ્યા હતા. આજે એના પપ્પાની સાથે આપણે ખાસ ઘરે આવ્યા છે, મુલાકાતે આવ્યા છે, તો બહુ મજા આવી છે. પહેલાં તો કેમ છો, મજામાં? તો તમને ને તમારા પપ્પાને મળીને બહુ મજા આવી છે. અને Anil life style આપણે ઝીરો થ્રી ભાઈની ચેનલ છે, મેં આગળ કીધું હતું તમને, તો ભાઈને થોડોક સપોર્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે Family vlog સારા બનાવે છે ભાઈ, મહેનત સારી કરે છે. અને બાકી તો કાંઈ કહેવાનું હોય નહીં યાર, બધાને સપોર્ટની જરૂર હોય. પણ વ્લોગ શું છે કે કાયમ ને કાયમ તમને સારા લાવવાનો ભાઈ પ્રયત્ન કરશે, એટલે
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાંથી છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે તમને એમ લાગતું છે આ લોકેશન ક્યાંનું છે, પણ સવાર સવારમાં અત્યારે જો ક્યાં છે લોકેશન, તમે જો કઈ રીતનું લોકેશન છે. આજ મારા દાદાના ઘરે આપણે આવેલા છીએ, આજ શ્રાદ્ધ છે એટલે. અને બેનને આજ વહેલા હેરાજ ભણવા જવાનું હતું, મેં કીધું તને બેન મેં વાયરો લેતો જાઉં ને પછી જમીનને પછી સીધા તને મેકી જાય કા બેન?
હા, આ તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં જઈશો? તો આજ ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આ સવારના પોરમાં આજ મારે એક્સ્ટ્રા ક્લાસ છે, કેમ કે બારમું છે એટલે મારે હમણાં એક્સ્ટ્રા ક્લાસ હોય, એટલે ઘરેથી નીકળીને મારા દાદાના ઘરે અત્યારે આવી ગયા અને જમીનને પછી ભાઈ મને સ્કૂલે મૂકી જાય. આજ એક્સ્ટ્રા ક્લાસ છે એટલે વહેલા જવાનું છે આજે મારે. એવું છે.
તો એવું છે મિત્રો, બેન જમીનને બે વાર અત્યારે વહેલા આવીએ છો ને મારા મા ને મારા પપ્પા બીજી ગાડી લઈને આવી છે કા બેન?
હા, પાછળથી આવશે. અત્યારે પેલા પહોંચી ગયા ને હવે મારા પાછળથી મારા પપ્પા ને મારા માં આવશે. એવું
તો એવું છે મિત્રો, અંદર જઈને પછી જમીનને પછી સીધા બેનને મેકીને આપણું જે કામ હોય તો સેફથી તો એ પછી કરવા મળે. આમ જો તમે મિત્રો, અત્યારે સવાર સવારમાં અત્યારે વ્યૂ કેમ છે આમ જો લાગે ને પણ મિત્રો એક નંબર જો બધું મસ્ત. પા થોડો કેળો છે ને થોડો ખરાબ છે તો એટલે આપણે ગાડી તો આપણે ત્યાં જ મૂકી દીધી કા બેન? કેમ લાગે ના હજી પોગી તું થાકી જાય કે
થાકી તો ન જાય, આમ કે તે હોય કેમ કે બધે ગારાનો પ્રોબ્લેમ તો હોય જ, ઘર હોય કે ગામ હોય ગમે ગારાનો પ્રોબ્લેમ હોય, એટલે થાકી તો ન જાય.
થાકી જ નથી, હેળું હેળું હાલ્યા થયું કેમ? કોટે આમાં ગાડી આમાં નખાય ને મિત્રો હાલી જ જાય, પણ કોટે આપણે ગારાવાળી એમ કરવી, આમ તો ગારાવાળી તો આપણે થઈ જ ગયેલી છે ઘરે.
આવો નેશનલ હાઈવે તો બધી જગ્યાએ હોય એટલે અમને તો ટેવ પડી ગયેલી હોય.
હા, આપણે જ્યાં જઈને ના ભાઈ અમારે જાવ નેશનલ હાઈવે છે એટલે અમારે તો ટેવ પડી ગયેલી છે. તો મિત્રો અત્યારે જમી લીધું છે ને ભાગ્યા છે મોંઘેરા મહેમાનને વળાવતા આવી ગયું. પણ શું કહે છે બેન?
હા, મને તો હું એટલું જમી લીધું ને તો અહીંયા મને સ્કૂલે જવાનું મન જ નથી થતું, આળા ચડે. આમે બે દિવસની રજા આવી, આમે તે હું શનિ ને રવિ બે દિવસની રજા આવી હતી અને આ જમી લીધું એટલે અત્યારે ભણવા જાવ આળા ચડે, તો જવું તો પડશે જ.
જો બોલો મિત્રો, એને આળા એને સડવા માંડ્યું એટલું ખાધું ત્યાં. હા સડે તો એને જવું જ જોઈએ ને મારે મેકવા એને આવી દો ઠેઠ.
હા.
હાલો વાંધો નહીં, એવું છે મેકતા આવ્યું ફટાફટ. તો મિત્રો આપણે બેનને ઉતારીને સીધો ગયો તો વાડીએ, વાડીએ મારા માન બધા ન્યા દેશે ને હું મારા પપ્પા જો એટલો બકાલો આપણે લાવ્યા હતા. આપણે જવાનું છે ભાઈ બંધના ઘરે, યુટ્યુબર છે ને એક સિંગર છે એટલે મુકેશભાઈને ત્યાં જવાનું છે. તો અત્યારે ભીંડાને એવું લઈ જવાનું છે કાબા.
હા, આપણે ઘરનું બકાલો એવું છે, ભીંડા ને ઘેવડા ને એ ભાઈ બધા દોસ્તારો બધાને દઈએ આપણે એમનું.
એવું છે મિત્રો, આપણે ઘરની વાડીનું છે તો આપણે બીજું કાંઈ નથી, બકાલું છે એટલે બકાલું લઈને જવાનું છે ને મુકેશભાઈને મળવાનું છે. તો બ્લોગમાં રહેજો, બહુ મસ્ત બ્લોગ બનવાનો છે.
મસ્તનું લોકેશન હતું તો થોડીક આપણે રીલ શૂટિંગ કરવાનું હતું, તો રીલ ઉતારે તમે જોયું છે આપણે સિનેમેટિક શોટ આપણે ટાઈમર આપણે મૂક્યો હતો. તો જો આ જગ્યા છે કેવું મસ્ત રીતે લોકેશન છે. તમારે રીલ લેવું જોવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, Anil life style zero three, તો ફટાફટ જોઈ આવજો ને, બહુ મસ્ત બ્લોગર સ્થાન છે. તો સીધા તમને મળી મુકેશભાઈના ઘરે જઈને. તો મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ મુકેશભાઈના ઘરે અને આપણે ગાડી આપણે ના મૂકી દીધી છે ને ભાઈનું આ રીતનું ઘર છે. અત્યારે બસ ચા પાણી અત્યારે પીને અત્યારે હું મારા પપ્પાને અત્યારે મુકેશભાઈ જો અત્યારે બેઠા ને પછી આવી ગઈ છે ભાઈ, સોડા લેવા છે. શું કહે છે મુકેશભાઈ હવે?
તો જય માતાજી. બસ બસ બાકી તો મોજ મોજ છે. જો ભાઈ આપણે આપણે આની પહેલા એકવાર પણ આપણે આવ્યા હતા, આજે એના પપ્પાની સાથે આપણે ખાસ ઘરે આવ્યા છે, મુલાકાતે આવ્યા છે, તો બહુ મજા આવી છે. પહેલાં તો કેમ છો, મજામાં? તો તમને ને તમારા પપ્પાને મળીને બહુ મજા આવી છે. અને Anil life style આપણે ઝીરો થ્રી ભાઈની ચેનલ છે, મેં આગળ કીધું હતું તમને, તો ભાઈને થોડોક સપોર્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ફેમિલી વ્લોગ સારા બનાવે છે ભાઈ, મહેનત સારી કરે છે. અને બાકી તો કાંઈ કહેવાનું હોય નહીં યાર, બધાને સપોર્ટની જરૂર હોય. પણ વ્લોગ શું છે કે કાયમ ને કાયમ તમને સારા લાવવાનો ભાઈ પ્રયત્ન કરશે. એટલે તો છે ને ભાઈ ધાબા પર આવી ગયા છે ભાઈ. જો ભાઈનો જ વ્લોગ આપણે હેન્ડલ કર્યો છે, કારણ કે ભાઈ છે ને બહુ સારા, મેં તમને કીધું આગળ સારા વ્લોગ બનાવે છે. તો એમના પપ્પાને બે ભાઈ જો છે ને ખાસ કરીને પાછા મળવા આવ્યા છે અને આપણે ધાબા પર પાછા આવી ગયા છે. જો આપણું લોકેશન ફરીવાર તમને કહી દઉં, હરેક વિડીયોમાં કહે છે કે ઇન્સ્ટાગ્રામનું આપણું ફેમસ લોકેશન છે. ઇન્સ્ટાગ્રામમાં જ આપણે રીલું બીલું બધા બનાવીએ છીએ, અહીંયા જ બનાવીએ છીએ. તો ઘણું બધી માહિતી ભાઈએ લીધી છે અને ઘણી બધી માહિતી આપી છે, કારણ કે ભાઈ અમુક વસ્તુ એવું હોય ભાઈ, અમુક વસ્તુ માહિતી યુટ્યુબ કરતા હોય, વ્લોગિંગ કરતા હોય તો થોડી ઘણી માહિતી ન હોય એવું હોય, મારે ન હોય એવું નથી, મારે ઘણા જગ્યાએ પૂછવું પડે કે ભાઈ આ વસ્તુનું શું થાય, આ સજેશન આપણે લેવું પડે. તો એવી રીતનું ભાઈ બધા પૂછતું હતા પૂછતા હતા, જે બધા એને જે કંઈ રીઝન હતા એમાં બધા એમને કીધા છે ભાઈને, તો ભાઈને સપોર્ટ કરતા રહેજો અને આવી રીતે વ્લોગિંગ તમને સારા સારા વ્લોગ દેતા રહેશે. બાકી તો બસ મોજે મોજ.
મુકેશભાઈના ઘરે આપણે જોવા આવી ગયા છીએ.
એટલે અત્યારે તો આપણે હોટલમાં જમવા આવી જશે. હું ને અત્યારે મારા પપ્પા બે અત્યારે આવી ગયા જમવામાં. તો
થોડી થોડી ભૂખ લાગી, જમતા જઈએ.
અત્યારે થોડી થોડી ભૂખ લાગી, જમી લેવી કામ એવું છે મિત્રો. જમવામાં જો એટલે એટલી વસ્તુ છે, રોટલી જ આવે છે. આ રીતનું છે મિત્રો. જો તો અત્યારે મિત્રો અત્યારે ફાઇનલી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને ગાડી આપણે બહાર અત્યારે રાખી છે. ને અત્યારે કેટલા અત્યારે વાગી જાય? અત્યારે ચાર સાડા ચાર છે ને બેન, પોણે ચાર થઈ ગયા મિત્રો.
ચાર
બેન અત્યારે શું કહેવાય વીઆઈ વહેલા કેમ બેન વહેલા?
આજ વહેલા એટલે વી આવી, કેમ કે આજ શું કહેવાય, અમારા ગામમાં જ આર્મીના ભાઈ બનીને આવે એટલે હામિયાને એવું લેવાનું છે, એટલે આજ હું વહેલા વી આવી. ને અમે એવું છે, એમ તો બીજું કાંઈ કારણ તો નથી, પણ અમારા ગામના એક આર્મીના ભાઈ છે ને આર્મી બનીને વી આવ્યા, એટલે એના હામિયાને એવું લેવાનું છે એટલે વહેલા વી આવી.
હમ તો એવું છે મિત્રો. ને અત્યારે મારા પપ્પાને અત્યારે હું જો આજે આવ્યા જ છે ને તડીકો આજ બહુ હતો કાબ
બહુ જ બરોબર તડકો તો મરાઈ ગયા છે હાવ. ને હવે મોવાથી આવે, થોડું કામ પતાવી ને કંઈ બેઠા થઈ ને હવે આગળ ઘડી કીધું જાઉં વાડી આંટો મારવા. જય બાપા સીતારામ, જય મા મોગલ.
ને એવું છે મિત્રો. અત્યારે એવું છે. માં ત્યાં ગયા આવ્યા હતા કે
હા, મારા વાડીએ ગયા હમણાં ગયા છે, ભાઈને જે અહીંયા પૈગા તો મારા માં અત્યારે વાડીએ પૈગા છે.
ને માં ની ગયા ને મેં આવ્યા એવું શું થયું
જો મેં તો ફરીથી ભાઈ આવું કર્યું, આ વખતે મને કઈ લઈ ન ગયા, ક્યાં ગયા મને નથી ખબર આ વખતે તો કેવું
બેનને હું છે ભણવા મેકીને વીયો ગયા ને કાંઈ ખબર નથી આપણે અહીં ત્યાં ગયા અને ત્યાં અત્યારે બેન તો આવી ગયેલી છે. અમે સીધા અત્યારે આવી ગયા આવેલા ત્યાં આવી એવું છે. તમને ખબર હતી કે
નહીં, મને નથી ખબર. અત્યારે ઘરે પૈગા પછી ખબર પડી કે કંઈક ગયા હતા. હજી આમ ફાઇનલ તો ખબર છે જ નહીં કે ક્યાં ગયા હતા એમ નથી ખબર.
મુકેશભાઈ ની ક્યાં ગયા ત્યારે આવું શું કે?
હા, લઈ જાય તો આવું તો કરી ને આજે તે મને મૂકીને લઈ ગયા પાછા.
તો મિત્રો કાલે આપણે જવાનું, કાલે પણ વરસાદ આવી ગયો એટલે કાલે પણ બેનને ફાઇનલ થઈ ગયું જવાનું, કેમ કે કાલે રવિવાર હતો ને આજ પણ કંઈ મેળ આવ્યો નહીં. કેમ કે આજે અત્યારે હું મારા પપ્પા ગયા ને બેનને ભણવા જવાનું છે, તો આજકાલ હું શું
આટલે તો આટલે થાય તો હું પછી સ્કૂલ આવી ગઈ હતી મારે એક્સ્ટ્રા ક્લાસ હતો એટલે એવું છે.
એવું છે અત્યારે મિત્રો. જો ભાઈ અત્યારે ને બસા બધા થઈ ગયા
ગુસ્સા ગયા ગયા કંઈક રખડવા આવી ગયા.
એ જોતા રખડવા આવી ગયા. તો મિત્રો થોડું કામ હતું એટલે આપણે વાડીએ ગયેલા હતા ને અત્યારે બેન જો અત્યારે શું કરે ખાવાનું હોય ને લખવાનું હોય બેનને,
કાંઈ લખતી ને પાણી પીવું ત્યારે તો હું ખાતી ને કે લખતી ને જો પાણી પીવું.
તો એવું છે મિત્રો. પાણી પીવાનું માં ત્યાં ગયેલા છે
માં મારા થાળી ગયેલા છીએ. હા હા હા, પપ્પા ગયા છે દૂધ ભરવા.
ને બપ્પા ગયા છે દૂધ ભરવા.
પેલા ફટાફટ દૂધ ગાને દોઈ આવ્યા, હવે દૂધ ભરીને મારા પપ્પા ગયા છે ત્યાં દૂધ ભરવા અને મારા માં ગયા છે મારા થાળીએ કંઈક પાવાના ને વાતા. એટલે
એવું છે મિત્રો. અને આપણે ગાડીથી મેં એક આમ જો ગારાની જરા નાખીને કેટલો ગારો હોય તો અત્યારે ગાડીને થોડીક આપણે જેવી તેવી સર્વિસ અત્યારે કરી નાખી છે. ને મારા મા ગયેલા છે જો માલ્લા ઢાળીએ બાર અત્યારે બાંધી દીધા જો ગાવું ને ભેવું ને બધાને. તો આ રીતનું છે મિત્રો. પછી આવે તો જોયું કેવું છે શાક બનાવવા. કારેલાનું લગભગ તો આજ નહીં હોય કે બેન
આજ કારેલા નથી, આ કેવું છે કહું, દૂધીનું
ક્યાંનું મિત્રો? તો આ દૂધિયાનું શાક છે, દૂધ જોઈએ અમારા ઘરની વાડીનું છે કા.
દૂધ. હા, દૂધ ઘરની વાડીનું છે. મને શાક નથી ભાવતું એટલે હું તો કંઈક બીજું બનાવી નાખું.
મને ભાવે આજ કેમ બબલા આજ તો લેવા જાય નહીં.
બબલા લેવાનો હતો કઈ દઉં, હું મારા કંઈક બીજું શાક બનાવી નાખ.
તો મિત્રો આપણે ગામમાં ગયા હતા તો કે થોડીક ભૂખ લાગી એટલે થોડોક બબલાને જો આપણે સોડાનો બાટલો અત્યારે લાવ્યા છીએ ને માં તમે અત્યારે હું કરો હવે?
હું રસોઈ કરું ભાઈ.
શાક આ છે એવું છે એમને દૂધિયાનું શાક છે, આપણે જ ભાવશે, જાગૃતિ નહીં ભાવે એમ ક્યાંથી
દૂધી. દૂધીનું શાક છે. જાગૃતિ નહીં ભાવે તો કઈ બીજું ખાઈ લે હે ધાબા માથે.
ક્યાં ગયેલી છે? એવું છે મિત્રો, બેન અત્યારે ગયેલી છે ધાબા પર ને અમારા પપ્પા અત્યારે શું કરે?
અત્યારે ગામમાં આવે દૂધ ભરીને વાહ ખાવા કરી બેઠો. ગરમી બહુ થાય છે, પલળી જાય ગરમી.
ગરમી તો આખો દી એવું છે મિત્રો, તો તડકો ઓલા શું કહે.
જય બાપા સીતારામ, જય મા મોગલ બધાને.
તો મિત્રો અત્યારે આપણે ધાબા નીચે અત્યારે આવી ગયા છીએ ને જો તમે જમવાનું અત્યારે બની ગયું છે, દૂધિયાનું શાક ને રોટલા બની નાખ્યા ને માં
હા, બને બની ગયા ને એમ છે.
ને તું શું કે બેન હવે?
હું બેઠી ત્યારે હું ટીવી જોઉં તો ટીવી જોઉં ત્યારે અહીંયા જમવાનું તૈયાર થાય છે.
એવું છે મિત્રો, મારા કાયમિકનું રૂટિન છે, અત્યારે જમવાનું બધી બનતું હોય ત્યાં જેમ બધા અત્યારે ટીવીનું જોતા હોય
બસ જમવાની હવે જમવાની તૈયારી કરીએ હવે. અત્યારે બાર રોટલા, બે રોટલા કર્યા, એક ચડી ગયો, બે રોટલા બનાવશે, ચાર રોટલા બની જાય પછી બધા હવે સાથે બેસીને જમી લઈએ.
જમી લઈ. એવું છે, તારે તો નહીં ખાવું ને?
ખાવાનું છે મારે હું કઈ દૂધ શાક છે તો કંઈક બીજું બનાવી નાખીએ, કઈ ભૂખી તો નહીં રહ્યું એટલે.
એવું છે મિત્રો, જો આપણે જમવાનું આવડા ને બસ આજનો આપણે બ્લોગ અહીંયા આપણે એન્ડ આપ્યો છીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો ને મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.